અમદાવાદના નિકોલ વિસ્તારમાં નિર્માણાધીન સાઈટ પર ભેખડ ધસી પડવાથી એક મજૂરનું મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી પ્રમાણે નિકોલ વિસ્તારમાં આવેલ મનમોહન પાર્ક નજીક ડી-માર્ટ મોલની નિર્માણાધીન સાઈટ પર અચાનક ભેખડ ધસી પડતા બે મજૂરો દટાયા હતા, જેમાંથી એકનું મોત નીપજ્યું છે જ્યારે એકને ગંભીર હાલતમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ત્રણથી વધુ ગાડીઓ રેસ્ક્યુ ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી હતી અને રેસ્ક્યુની કામગીરી હાથ ધરી હતી. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર હાલ લોકો દ્વારા અનેક વાંધાજનક રીલ્સ અને પોસ્ટ મૂકવામાં આવે છે, જેમાં તલવાર, બંદૂક કે અન્ય ઘાતક હથિયાર બતાવવામાં આવે છે. સાથે જ તલવારથી કેક કાપવી, ભયનો માહોલ ફેલાય તેવી રીતે વાહન ચલાવીને રીલ બનાવવા સહિતની પોસ્ટ મૂકવામાં આવે છે. ત્યારે આ અંગે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વિશેષ એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે અને સ્થાનિક લોકો પણ પોલીસને આ બાબતે માહિતી પહોંચતી કરે તે માટે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સ્ક્રીન પર દર્શાવ્યા પ્રમાણેનો વોટ્સએપ નંબર જાહેર કરવામાં આવ્યો છે. અમદાવાદના લાંભા બળિયાદેવ મંદિર નજીક આવેલા ખુલ્લા પ્લોટમાં લાકડાના ગોડાઉનમાં વહેલી સવારે ભીષણ આગ લાગવાની ઘટના બની હતી, જેમાં હેન્ડીક્રાફ્ટ બનાવવા માટે ઉપયોગમાં લેવામાં આવતા સાગવાનના લાકડાનો જથ્થો સહિત સાઠ ટન જેટલો લાકડાનો જથ્થો આગમાં બળીને ખાખ થઈ ગયો હતો. આગ લાગવાને કારણે બાજુમાં આવેલા પુષ્કર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના ત્રણ જેટલા શેડ પણ બળીને ખાખ થઈ ગયા હતા. ત્યારે ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડનો કાફલો તાત્કાલિક અહીં પહોંચ્યો હતો અને બે કલાકની ભારે જહેમત બાદ આગને કાબૂમાં લેવામાં આવી હતી.